40 વર્ષ બાદ કોઈ દેશનો ઇઝરાયલ પર સીધો હુમલો. ઈરાને 300થી વધારે ડ્રોન, બેલિસ્ટિક અને ક્રૂઝ મિસાઇલો છોડી. ઈરાન બોલ્યું, બદલો થયો પૂરો. ત્યાં જ યુએસએ બંને દેશોને સંયમ રાખવા કહ્યું. ઈરાન ઇઝરાયલ વચ્ચે વધતા તણાવથી દુનિયાભરના બજારોમાં તણાવ. એશિયાના બજાર 1થી 1.25% નીચે, તો ગિફ્ટ નિફ્ટીમાં પણ 150 પોઈન્ટ્સનો ઘટાડો. જોકે ડાઉ ફ્યુચર્સના સ્થિર રહેવાના પ્રયત્નો. તો શુક્રવારે મોંઘવારીના આંકડા બાદ અમેરિકાના બજાર 1.5% સુધી તૂટ્યા. ચોથા ત્રિમાસિકમાં TCSના પરિણામ અનુમાનથી સારા. 3 વર્ષની ઊંચાઈ પર પહોંચ્યા માર્જિન્સ. 13.2 બિલિયન ડોલરની રેકોર્ડ ડીલ સાઇન કરી. ત્રિમાસિક આધારે 63%નો જોરદાર ઉછાળો. જો કે ફ્લેટ રહી ડોલર આવક ગ્રોથ. મેનેજમેન્ટે કહ્યું, આગળ ગ્રોથ વધવાના દેખાઈ રહ્યા છે સંકેતો. અર્થતંત્રના મોરચે સારા સમાચાર. રિટેલ મોંઘવારી 10 મહિનામાં સૌથી ઓછી. માર્ચમાં 4.48% પર રહી સીપીઆઈ મોંઘવારી. ત્યાં જ ફેબ્રુઆરી મહિનામાં ઇન્ડસ્ટ્રીયલ પ્રોડક્શનમાં ઉછાળો. 5.7%ની સામે 4 મહિનામાં સૌથી સારી તેજી. આજે બપોરે 2:30 વાગ્યે થશે IMDની પ્રેસ કોન્ફરન્સ. આ વર્ષ મોન્સૂન માટે લાંબા ગાળાની આગાહી જાહેર કરશે. અને લોકસભા ચૂંટણી માટે સંકલ્પ પત્ર નામથી BJPએ જાહેર કર્યું ઘોષણાપત્ર. એક રાષ્ટ્ર એક ચૂંટણી, યુસીસી, ઝીરો વીજળી અને 3 કરોડ નવા ઘર આપવાનું રાખ્યું લક્ષ્યાંક. પીએમ મોદી બોલ્યા, આગામી 5 વર્ષ સુધી ચાલુ રહેશે મફત રાશન યોજના.